જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જ્ઞાન સાધના 2025-26ના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને હું તમને ખૂબ જ સરળતાથી ફોર્મ કેવી રીતે ભરવાના આ વિડીયોની અંદર શીખવાડવાનો છું. મિત્રો, ફક્ત વાલીનો મોબાઈલ નંબર તમારે જોડે રાખવાનો છે, એની જરૂર પડશે અને શાળાના શિક્ષકનો, આચાર્યનો કે વર્ગ શિક્ષકનો કોઈનો નંબર તમારે રાખવાનો છે. તો સૌથી પહેલાં આપણે જે અહીંયા કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જે સાઇટ છે એમાં અહીંયા તમે જુઓ, ઉપર પહેલું જે લખેલું છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જે સાઇટ છે એમાં જ આપણે જવાનું છે, જે આપણે સીઈટીના ફોર્મ ભર્યા હતા એ જ રીતે. મિત્રો, તમને આ લિંક ન મળે, મતલબ કે આ ફોર્મ ભરવાની જે લિંક આપણે અત્યારે ઓપન કરી છે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની, તો આ જે લિંક છે તમને ના મળે તો હું વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, તમે ત્યાંથી ડાયરેક્ટ એના પર ક્લિક કરી અને ફોર્મ ભરી શકો છો. તો અહીંયા તમે જોશો તો નીચે હોમ મેનુ તમારું ના આવતું હોય તો તમે હોમ મેનુ પર અહીંયાથી ડાયરેક્ટ ક્લિક કરી શકો છો. હોમ મેનુ પર ક્લિક કરશો એટલે નીચે તમને આ રીતે એક સાઇટ તમને જોવા નીચે મળી જશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો આ રજિસ્ટર ફોર સીજીએમએસ લખેલું છે, એના પર આપણે ક્લિક કરી દેવાનું છે. અહીંયા જે ધોરણના વિદ્યાર્થીઓ છે, ધોરણ 8ના વિદ્યાર્થીઓ, એનો અહીંયા ધોરણ સિલેક્ટ કરવાનું છે. એની પછી અહીંયા ફોર્મ હશે બધા બાળકોના રેઝ્યુમ ફોર્મ્સ, તમે કોઈનું ભર્યું હશે તો રેઝ્યુમ ફોર્મ બતાવશે, નહીં તો ડાયરેક્ટ ત્યાં ધોરણ 8 કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેનું લખેલું આવી જશે પેજ. તો અહીંયાથી આપણે સિલેક્ટનું ઓપ્શન તમે અહીંયા જોઈ શકો છો. સિલેક્ટનું જે ઓપ્શન છે એ ઓપ્શન પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સિલેક્ટનું ઓપ્શન છે, બરાબર. અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંયાથી જે બાળકનું ફોર્મ ભરવું છે એ બાળકના અહીંયા જે નંબર આપેલા છે યુઆઈડી નંબર, એના પર આપણે ક્લિક કરવાનું છે. ચલો, અહીંયા એક નામ લઈ લઉં છું. અહીંયા હું પેરેન્ટનો જે મોબાઈલ નંબર છે એમાં નાખી દઈશ. એની પછી નીચે આચાર્યનો અથવા ક્લાસ ટીચરનો કોઈનો પણ નંબર તમે નાખી શકો છો. એની પછી અહીંયા કેટેગરી અને આ બધું આપણે જોઈ લેવાનું છે, મેલ ફિમેલ છે. પછી અહીંયા ગુજરાતી મીડિયમ, એનું જે એક્ઝામિનેશન મીડિયમ છે ખાસ જોઈ લઈશું. એની પછી જે અત્યારે જે બાળકની જે સ્કૂલ છે એની બધી વિગત અહીંયા આપેલી છે. બધી વિગત કમ્પ્લીટ હોય તો નીચે તમે જુઓ અહીંયા એગ્રીનું એક ઓપ્શન તમને જોવા મળશે અને સિમ્પલ નીચે સેવનું ઓપ્શન છે, સેવના ઓપ્શન પર આપણે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે એનું જે ફોર્મ સેવ થશે એના માટેનું એક નોટિફિકેશન ખાલી ઉપર આવી જશે. અહીંયા તમે જુઓ, your response is submitted successfully, અને આપણે આને ઓકે કરી દેવાનું છે. મતલબ કે આ બાળકનું જે ફોર્મ છે જ્ઞાન સાધનાની ભરાઈ ગયું છે. હવે તમે બેક કરશો અને પાછા તમે રેઝ્યુમ પર આવશો તો એ બાળકના નામની સામે તમને સેવનું ઓપ્શન તમને જોવા મળશે.
સેવડ લખેલું તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો જે સેવડ લખેલું છે અહીંયા, બરાબર છે. અહીંયા પણ એક સેવ લખેલું છે, મતલબ કે બે ફોર્મ ભરાઈ ગયા છે એ તમે જોઈ શકો છો. તો આવી રીતે સેવ લખેલું આવી જાય છે એટલે મતલબ કે એનું ફોર્મ ભરાઈ ગયું છે. હવે એ બાળકના વગર બીજા ઘણા બધા બાળકો છે, બધા જ બાળકોના ફોર્મ ભરાઈ જાય એની પછી જ મિત્રો અહીંયા જે નીચે તમે જોઈ શકો છો કે નીચે એક ઓપ્શન તમને જોવા મળશે, અહીંયા કન્ટિન્યુ નીચે લખેલું છે, તમે જોઈ શકો છો નીચે. તો એ કન્ટિન્યુની જે ઓપ્શન છે એ કન્ટિન્યુના ઓપ્શન પર આપણે ત્યારે જ ક્લિક કરવાનું છે જ્યારે આપણે બધા જ ફોર્મ ભરાઈ જાય, બરાબર. મતલબ કે બધાનું રજિસ્ટ્રેશન થઈ જાય અને કોઈનું રજિસ્ટ્રેશન બાકી ના રહે એની પછી આપણે કન્ટિન્યુ કરવાનું છે, એની વગર કન્ટિન્યુ કરવાનું નથી. તો એની પછી ઘણા બધાના કોઈ પ્રશ્ન કરી શકે છે કે એનો ફોર્મ રજિસ્ટર જે ફોર્મ થાય એનું આપણે ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ. તો એનો ઓપ્શન અત્યારે આમાં નથી, એની પછી એનો ઓપ્શન અવેલેબલ થશે, બરાબર. એ આપણે તેને રજિસ્ટ્રેશન કર્યા પછી એને પણ ડાઉનલોડ કરી શકીશું. મિત્રો, આ રીતે આપણે અત્યારે બધા જ બાળકોનું જે જ્ઞાન સાધનાનું જે રજિસ્ટ્રેશન કરવાનું છે આપણે કરી શકીએ છીએ. મિત્રો, કોઈ બે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવશો, જલ્દીથી હું તમને એનો પ્રશ્નનો જવાબ આપવાનો કોશિશ કરીશ. સ્ક્રીન પર મારો મોબાઈલ નંબર છે, તમે મને કોલ બી કરી શકો છો સ્કૂલના સમય પહેલાં અને સ્કૂલના સમય પછી. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.